હવે જોઈએ પ્રકરણ 8નો બીજો ભાગ, નીચી ઉત્પાદકતાના કારણો. કૃષિ ક્ષેત્રમાં નીચી ઉત્પાદકતાના કારણો, Causes of low productivity of agriculture. તો આપણે બધી વાત કરી કે ભારત ખેતી પ્રધાન દેશ હોવા છતાં ખેત ઉત્પાદન નીચું છે. તો કેમ નીચું છે? તેના કારણો નીચે મુજબ છે. આપણે જોઈએ કે સંસ્થાકીય પરિબળો છે, ટેકનોલોજીકલ પરિબળો છે અને અન્ય પરિબળો છે. સંસ્થાકીય પરિબળો ત્રણ છે: જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથા, ખેત ધિરાણ નથી, કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થા નથી, ગ્રામીણ સમાજ વ્યવસ્થા હજુ એ પ્રકારની છે કે જે ખેતીને ઉપયોગી અથવા તો આગળ વધારી શકે એવી નથી. બીજું ટેકનોલોજીકલ કેટલાક પરિબળો છે અને ત્રીજો મુદ્દો છે અન્ય પરિબળો, જેમાં વસ્તીનું ભારણ અને બીજો મુદ્દો છે આર્થિક આયોજનનો અભાવ. સંસ્થાકીય પરિબળોની વાત કરીએ તો ભારતનો ખેડૂત સંસ્થાકીય માળખામાં રહીને ખેતી કરે તેના પરિબળો ભૌતિક, સામાજિક, આર્થિક અને કાયદાકીય છે. તો આપણે જોઈએ કે ભારત એ સામાજિક રીતે પરંપરાગત દેશ છે, ભૌતિક રીતે પણ વાત કરીએ, આર્થિક અને કાયદાકીય રીતે આપણું જે સંસ્થાકીય માળખું એવું છે કે ખેડૂત એ માળખામાં રહીને ખેતી કરે છે. અને આ જે માળખાકીય પરિબળો છે અને એમાં જે ભૌતિક, સામાજિક, આર્થિક અને કાયદાકીય જે પરિબળો છે એ અવરોધરૂપ છે, જેને કારણે ખેતીની નીચી ઉત્પાદકતા જોવા મળે છે, યાની કે ખેતી નીચી છે. સંસ્થાકીય પરિબળોમાં અંગ્રેજોએ દાખલ કરેલ જમીન મહેસૂલ ઉઘરાવવાની જમીનદારી પ્રથા, મહાલવારી પ્રથા અને રૈયતવાળી પ્રથા તેમજ ખેત ધિરાણની સવલતો, વેચાણ વ્યવસ્થા, વાહન વ્યવહાર, જમીન માલિકીની પ્રથાનો સમાવેશ થાય છે. તો જે પહેલો મુદ્દો છે સંસ્થાકીય પરિબળો, તો એમાં યાદ રાખો કે જમીનદારી પ્રથા છે જે અંગ્રેજોએ દાખલ કરેલી, મહાલવાડી પ્રથા છે અને રૈયતવાળી પ્રથા છે. આ મહેસૂલ ઉઘરાવવાની જુદી જુદી પ્રથાઓ છે. આ સિવાય પણ ખેત ધિરાણની સવલતો, વેચાણ વ્યવસ્થા, વાહન વ્યવહાર અને જમીનની માલિકીની પ્રથાનો આ સંસ્થાકીય પરિબળોમાં સમાવેશ થાય છે. અને આ બધા પરિબળો એવા છે કે જે ખેતીને હંમેશા નુકસાન કરતા આવ્યા છે, ખેડૂતને પરેશાન કરતા આવ્યા છે. આ સંસ્થાકીય પરિબળો નકારાત્મક હોવાને કારણે ખેત ઉત્પાદકતા નીચી જોવા મળે છે. તો એની અંદરના જે જુદા જુદા મુદ્દાઓ છે એમાં પહેલું લઈએ જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથા.
તો આઝાદી વખતે જમીન મહેસૂલ ઉઘરાવવાના જમીનદાર પ્રથા, મહાલવારી પ્રથા અને રૈયતવાળી પ્રથા, ત્રણ પ્રથાઓ હતી આઝાદી વખતે, જે જમીન મહેસૂલ એટલે કે જમીનનો કર, ખેતીનો કર ઉઘરાવવાની જમીનદારી પ્રથા, મહાલવારી પ્રથા અને રૈયતવાળી પ્રથા હતી. આ જે પ્રથાઓ હતી એમાં ગણોતિયા અને ખેતમજૂરો ખેતી કરતા હતા. તો જે જમીનદારો હતા એ મોટા અંગ્રેજોના નિમાયેલા જે મોટા જમીનદારો હતા એ ખેતી કરતા નહોતા. તો ખેતી કોણ કરતું હતું? તો એ વખતે જેમની પાસે જમીન નથી એવા ખેતમજૂરો, એટલે જમીન તો બધી જે રાજાઓના અંડરમાં હતી કે જમીનદારોના પાસે હતી, આમ પ્રજા પાસે તો જમીન જ નહોતી. તો જે ગણોતિયા છે, ખેતમજૂરો છે, એ ખેતી કરતા હતા. આ પ્રથામાં જમીનના ભાડા અને મહેસૂલ રૂપે ખેતીના ઉત્પાદનનો મોટો ભાગ લઈ લેવામાં આવતો. તો જે જમીનદારો હતા, જેમની પાસે મોટી જમીન હતી, એ આ ખેડૂતો પાસેથી મહેસૂલ રૂપે એટલે જમીનના ભાડા રૂપે જે ખેતીનો મોટો ભાગ લઈ લેતા, જેને કારણે ખેડૂત છે એને ઉત્પાદન વધારવા કે નવી પદ્ધતિમાં રસ પડતો જ નહીં. પોતાની મહેનતનો મોટા ભાગનો હિસ્સો જો એને આપી દેવાનો હોય તો ખેડૂત શું કામ મહેનત કરે? એટલે એ ખેતીમાં મહેનત જ નહોતો કરતો, કોઈ નવી પદ્ધતિ અપનાવવામાં એને રસ નહોતો. આઝાદી પૂર્વે ખેડે તેની જમીનના કાયદા હેઠળ ખેડ સલામતી અને સાથ ભાડા નિયમનના કાયદા પસાર થયા. તો આપણે આઝાદ થયા એને પૂર્વે એટલે આઝાદી પછી ખેડે તેની જમીનનો કાયદો આવ્યો. ખેડ સલામતી અને સાથ નિયમન એટલે ખેડૂતની સલામતી અને સાથ એટલે એના ભાડાના નિયમનના કાયદાઓ પસાર થયા. પરંતુ પ્રોબ્લેમ એ થયો કે કાયદાઓનો અમલ ન થતો ખેડૂતોનું શોષણ થયું, કાયદાઓનો જોઈએ એટલો અમલ ન થયો, જેને કારણે આઝાદી પછી પણ ખેડૂતોનું શોષણ થયું. આમ ખેત ઉત્પાદન નીચું જોવા મળ્યું છે. બીજો મુદ્દો એની અંદર લઈએ, પ્રશ્ન આપણો ચાલી રહ્યો છે નીચી ખેત ઉત્પાદનના કારણો. એમાં પહેલો મુદ્દો સંસ્થાકીય પરિબળોનો મુદ્દો, એમાં એક મુદ્દો લીધો. હવે બીજો મુદ્દો લઈએ, ખેત ધિરાણ. તો ભારતનો ખેડૂત ગરીબ છે. આપણે બધા જાણીએ છીએ કે ગામડાઓમાં હજુ પણ આપણી ગ્રામીણ અર્થવ્યવસ્થા ખૂબ પછાત છે, એટલે ખેડૂત એ ગરીબ છે. ખેતી માટે ધિરાણની જરૂર પડે, એટલે ખેડૂતને પૈસાની જરૂર પડે. બિયારણ લાવવું હોય, ખાતર લાવવું હોય, જંતુનાશક દવાઓ લાવવી હોય, આ ખરીદવા માટે ધિરાણની જરૂર યાની કે પૈસાની જરૂર પડે. ખેડૂત પાસે તો પૈસો નથી. આઝાદી સમયથી ખેત ધિરાણમાં ખાનગી નાણાં ધીરનારની ભૂમિકા જોવા મળે છે. તો આપણે આઝાદ થયા ત્યારથી જ સરકાર પાસે કોઈ એ વખતે બેન્કિંગની આટલી બધી વ્યવસ્થા નહોતી, ત્યારે જે જમીનદારો કે જે એ ધિરાણ કરનારા લોકો છે એમની ભૂમિકા બહુ વધારે પડતી હતી. 1951માં અંદાજે 71.6% ખેત ધિરાણ નાણાં ધિરાણનો વ્યવસાય કરતા લોકો દ્વારા કરવામાં આવતા ઊંચા વ્યાજના દરના કારણે અને હિસાબમાં ગરબડને કારણે ખેડૂતો છેતરાતા રહ્યા છે. તો 1951 જે ખેડૂતો ધિરાણ લાવતા હતા એ ધિરાણ 71.6% ધીરધારનો વ્યવસાય કરનારા લોકો પાસેથી લાવતા. હવે એમનો વ્યાજનો દર ખૂબ ઊંચો હતો અને બીજું કારણ કે એ લોકો હિસાબમાં પણ ગરબડ કરતા, જેને કારણે ખેડૂતો છેતરાતા. આઝાદી પછી રાષ્ટ્રીય સ્તરે બેન્કોનું વિસ્તરણ થયું, એટલે બેન્કો વધી. 1975થી પ્રાદેશિક ગ્રામીણ બેન્કો આપણા દેશમાં આવી અને ખાસ કરીને 1982થી નાબાર્ડ નામની સંસ્થા આપણા ત્યાં અસ્તિત્વમાં આવી. NABARD, NABARD, National Bank for Agriculture and Rural ડેવલપમેન્ટની રચના કરવામાં આવી. આ નાબાર્ડ છે ખેડૂતોને ધિરાણ અને અન્ય ખેતીલક્ષી પ્રવૃત્તિઓમાં બહુ અગ્રેસર એનો ભાગ છે, હિસ્સો છે, ભૂમિકા છે. ધીરધાર કરનાર દ્વારા 27% અને બાકીનું મોટું ધિરાણ સંસ્થાઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે. ધીરધાર કરનારા લોકો આજે પણ 27% હિસ્સો જરા ધરાવે છે અને આજે પણ બાકીનું જે ધિરાણ છે સંસ્થાકીય એટલે બેન્કો અને આવી સંસ્થાઓ દ્વારા ખેડૂતોને મળે છે. ધિરાણ મેળવવાના ખર્ચાઓને કારણે ધિરાણનું પ્રમાણ નહિવત રહ્યું છે. એટલે આજે પણ જે સંસ્થાકીય ધિરાણ છે, એટલે બેન્કો દ્વારા ધિરાણ જે ખેડૂતોને મળે છે એ મેળવવાના ખર્ચાઓ ખૂબ છે. ફોર્મ ભરવા જવા આવવાના ખર્ચા, બેન્કોમાં ખાતા ખોલાવવાના, આ બધા ખર્ચાઓને કારણે ધિરાણ આજે પણ નહિવત છે, ઓછું છે અને ખેત ઉત્પાદકતા નીચી જોવા મળે છે. આગળનો મુદ્દો જોઈએ, કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થા એ પણ ખેતીને મહત્ત્વનો ભાગ ભજવે છે. ભારતમાં મોટા પાયાના માળખાનો અભાવ છે. માળખું એટલે રસ્તાઓ, બજાર, બેન્કો, આ બધું માળખું આપણા ત્યાં નથી, અભાવ છે. ગ્રામ વિસ્તારમાંથી ખેત બજારોને જોડતા રસ્તા કે વાહનોની સગવડ નથી. આજે પણ ઘણા ગામડાઓમાં રસ્તા નથી, પૂરતા વાહનો નથી. ખેત ઉત્પાદન બજાર ભાવ અને મોસમના અંતે મળતા ભાવ વચ્ચે મોટો તફાવત છે. આ પણ એક મોટો પ્રોબ્લેમ છે કે બજાર ભાવ અને મોસમના અંતે મળતા ભાવ વચ્ચે મોટો તફાવત છે. એટલે જ્યારે ખેડૂત અનાજ, શાકભાજી બધું પકવે છે એ વખતે એને ઓછો ભાવ મળે છે અને થોડાક સમય પછી જ્યારે સિઝન પૂરી થઈ જાય છે એને વેચવાની, ખેડૂતોને વેચવાની, ત્યારે જે વચોટિયા છે, જે વેપારીઓ છે એ ઊંચા ભાવે બજારમાં પેદાશો મેળવે છે. તો ખેડૂતને તો સસ્તામાં જ વેચી દેવું પડે છે.
તો ઊંચા ભાવનો લાભ મોટે ભાગે વેપારીઓને અને સંગ્રહખોરીઓને મળે છે. જે લોકો ખેડૂત પાસે સસ્તામાં લઈ લે છે, પછી એનો સંગ્રહ કરે છે અને ઊંચા ભાવે પછી વેચે છે. ખેડૂત તો દેવામાં ડૂબેલો રહે છે. ઘણીવાર સ્થાનિક શાહુકારો કે દલાલની દેવું ચૂકવવા ખેત પેદાશો વેચી દેવી પડે છે. તો આપણે જાણીએ છીએ કે ખેડૂતે ધિરાણ જે શાહુકારો પાસે, દલાલો પાસેથી લીધું હોય, એ દેવું તો ચૂકવવું જ પડે. તો એની ખેત પેદાશો દર વર્ષે સસ્તામાં વેચી દેવી પડે છે. બજારની કે બજાર ભાવની જાણકારીનો અભાવ અને વેચાણની પદ્ધતિની જાણકારી ન હોવાથી ઉત્પાદનનું સારું વળતર એને મળતું નથી. તો ભારતનો ખેડૂત એ અભણ છે, એને બજાર ભાવની જાણકારી નથી, અભાવ છે. વેચાણની પદ્ધતિ કે ક્યાં વેચવું, કેવી રીતે વેચવું એ પદ્ધતિ પણ જાણતો નથી, જેને કારણે એ સારું વળતર મેળવી શકતો નથી. આમ ખેતી નિરાશાવાદી જોવા મળે છે. ખેતીમાં નિરાશાવાદી વાતાવરણ જોવા મળે છે. આગળનો મુદ્દો જોઈએ કે ગ્રામીણ સમાજ વ્યવસ્થા. તો જે આપણે સંસ્થાકીય પરિબળો જોઈ રહ્યા છે એમાં એક સમાજ વ્યવસ્થા પણ મહત્વનો ભાગ ભજવે છે. ભારતનો ખેડૂત એ પ્રારબ્ધવાદ છે. આપણી સમાજ વ્યવસ્થા એવી છે કે જે ભવિષ્યમાં માનનારી છે, પ્રારબ્ધવાદી છે. ગ્રામ્ય સમાજ જૂની પરંપરાઓ અને વ્યવસ્થાથી બંધાયેલો છે. એટલે ગામડાના લોકો આજે પણ આધુનિક વિચારોવાળા નથી, એ જૂનવાણી વિચારોવાળા છે, જૂની પરંપરાઓ અને વ્યવસ્થાથી બંધાયેલા છે. અને જે જૂનવાણી વિચારોવાળા છે, પ્રારબ્ધવાદી, નસીબ ઉપર બેસનારા છે કે નસીબમાં હશે તો આવશે, નહીં તો આવશે નહીં. એટલે પ્રારબ્ધવાદી હોવાથી ઈશ્વર સમસ્યાઓ આપે છે એવું માની અભાવનો સ્વીકાર કરે છે. એટલે મહેનત કરવામાં માનતા નથી. જે ખેતીમાં તકલીફ પડે, જીવનમાં તકલીફ પડે, અભાવ છે એમના ઘરોમાં, આજે ટીવી, ફ્રીજ, એસી, ગાડીઓ નથી ખેડૂતના પાસે, તો એ એવું માને છે કે ભાઈ આપણે ખેડૂત છીએ, ઈશ્વરને આપણને આ તકલીફો આપે છે એવું માની અને આ અભાવનો એ સ્વીકાર કરે છે. બહુ મહેનત કરતા નથી, મહેનતુ નથી. જીવન નિર્વાહ પૂરતી ખેતી કરી સંતોષ અનુભવે છે. ખેતીનો વિકાસ કરી આવક વધારવાની પ્રેરણા કે અભિલાષા હોતી નથી. તો ભારતના ખેડૂતને માત્ર જીવન જીવવા પૂરતું અનાજ મળી રહે એટલે બસ, એને ખેતીનો વિકાસ કરી પોતાનું ઘર સારું બને, એસી, ટીવી, ફ્રીજ લઈ શકે એવી જે અભિલાષા હોવી જોઈએ એ નથી. પરિણામે ઉત્પાદકતા નીચી જોવા મળે છે. તો આપણી વાત ચાલી રહી છે કે નીચી ઉત્પાદકતાના કારણો, ખેતીની નીચી ઉત્પાદકતાના કારણો. એમાં બીજું પરિબળ છે ટેકનોલોજીકલ પરિબળ.
તો ભારતમાં કૃષિ પરંપરાગત અને જૂની પદ્ધતિથી થાય છે. જૂના સાધનો, જૂનવાણી વિચારધારાઓ કૃષિને નિર્બળ બનાવે છે. એટલે આજે પણ ગામડાઓમાં જોઈએ તો હળથી ખેતી થાય છે અથવા ટ્રેક્ટરથી થતી હશે, પણ જે બિયારણ છે જૂનું છે, એની પદ્ધતિઓ જૂની છે, સાધનો જૂના છે અને ખેડૂતની વિચારસરણી પણ જૂની છે, જેના કારણે કૃષિ નિર્બળ છે. ખેડૂતો ટ્રેક્ટરને બદલે હળનો ઉપયોગ કરે છે, બળદનો ઉપયોગ કરે છે. સુધારેલા બિયારણને બદલે પરંપરાગત બિયારણનો ઉપયોગ કરે છે. રાસાયણિક ખાતરને બદલે છાણિયા ખાતરનો ઉપયોગ કરે છે. તો આપણા ખેડૂત પાસે સુધારેલા બિયારણો આજે પણ નથી. રાસાયણિક ખાતરને બદલે છાણિયા ખાતરનો ઉપયોગ કરે છે, એ તો સારું છે જો કે, પણ એનાથી જોઈએ એવો પાક લઈ શકાતો નથી. જંતુનાશક દવાઓનો ઓછો ઉપયોગ કરે છે. એવું કહેવાય છે કે 10% પાક તો જંતુનાશકોથી નાશ પામે છે. તો જંતુનાશક દવાઓનો છંટકાવ કરે તો પાક સારો થાય, પણ ભારતના ખેડૂતને ક્યારે કેવા રોગમાં કેવી દવા નાખવી એની સમજ નથી. આમ પાક સંરક્ષણ માટે જંતુનાશક દવાઓ અને નવી પદ્ધતિઓ ભારતનો ખેડૂત છે ઓછા પ્રમાણમાં જાણે છે અને આવી દવાઓ વાપરતો પણ નથી, જેને કારણે કૃષિ ક્ષેત્રના વિકાસની ગતિ મંદ છે. તો અહીંયા ટેકનોલોજીકલ પરિબળોમાં ભારતનો ખેડૂત આધુનિક ટેકનોલોજી અપનાવતો નથી, સુધારેલ બિયારણો એની પાસે નથી, રાસાયણિક ખાતરો નથી, જંતુનાશક દવાઓ નથી, જેને કારણે ખેતીનો મંદ વિકાસ છે. અન્ય પરિબળોની વાત કરીએ તો વસ્તીનું ભારણ. તો નીચી ઉત્પાદકતાનું એક કારણ ખેતી પર વસ્તીનું વધારે પડતું ભારણ છે. આઝાદી સમયે 72% લોકો ખેતી પર નભતા હતા, એટલે કે રોજગારી મેળવતા હતા. 2002નો આંકડો જોઈએ તો 58% લોકો અને 2014માં આજે પણ 49% લોકો ખેતી ઉપર નિર્ભર છે. એનો મતલબ કે અડધી વસ્તી ખેતી ઉપર રોજગારી મેળવે છે, નભે છે, ખેતી સાથે જોડાયેલી છે. કૃષિ ક્ષેત્રની રોજગારીનું ભારણ ઘટ્યું છે. હવે જે 50% વસ્તી, 49% વસ્તી ખેતી ઉપર નભે છે. બીજું કે ખેતીમાં પણ હવે અમુક જગ્યાએ તો નવી નવી ટેકનોલોજી આવી ગઈ, મજૂરોની જરૂર પડતી નથી, ખેત મજૂરોની જરૂર નથી પડતી, એટલે રોજગારીનું ભારણ ઘટ્યું છે. અન્ય ક્ષેત્રોમાં વધ્યું છે, ઉદ્યોગ ધંધાઓમાં અને ગામડાઓમાં પણ હવે દુકાન ધંધાઓ વેપાર વધ્યો છે. આમ ખેતી ઉત્પાદન વધુ વ્યક્તિઓ વચ્ચે ઉત્પાદન અને ઉત્પાદક આવક સ્વરૂપે વહેંચાય છે. જોકે આજે પણ જે ખેત ઉત્પાદન થાય છે ઓછું થાય છે, જ્યારે વધુ વ્યક્તિઓ રોકાયેલા છે, જેને કારણે શું થાય છે કે આ જે ઉત્પાદન છે એ વધુ વ્યક્તિઓ વચ્ચે ઉત્પાદન અને આવક રૂપે વહેંચાય છે. આમ શ્રમની ઉત્પાદકતા ઘણી ઓછી જોવા મળે છે, કારણ કે વધારે માણસો રોકાયેલા છે, એટલે ઉત્પાદન ને માણસોથી ભાગીએ તો ઉત્પાદકતા મળે જે શ્રમ એ ઓછી જોવા મળે છે.
આર્થિક આયોજનનો અભાવ એક મુદ્દો છે. તો સરકારે પ્રથમ પંચવર્ષીય યોજના ખેતી માટે બનાવી હતી, પણ બીજી યોજના ઉદ્યોગ કેન્દ્રિત બનાવી. ઉદ્યોગના વિકાસ પાછળ સરકારે વધારે ખર્ચ કર્યો છે, એનું એટલું પ્રદાન ખેતી માટે કર્યું નથી. તો આયોજનનો અભાવ છે કે ભાઈ, બીજી યોજનાથી જ ઉદ્યોગને મહત્ત્વ આપ્યું. ખેતી પ્રધાન દેશ છે, ખેતીને મહત્ત્વ આપવું જોઈતું હતું, પણ ન આપ્યું. પરિણામે કૃષિ ક્ષેત્રે અનિયમિતતા અને મંદ વિકાસ કરતું હોવાથી સરકાર પણ સહાયક બનતી નથી. તો જે જીવાદોરી સમાન છે કૃષિ, એ 49% લોકો જેના ઉપર નભે છે, એ કૃષિ પર સરકાર પણ સહાયક બની નથી. આમ ભારત કૃષિ ક્ષેત્રની ચિંતાજનક પરિસ્થિતિ છે.